સ્વાગત છે તમારું આપ સૌની શિયાળી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ અઢાર મહિનાનું બાકી DA Arrears અંગે આવે સારા સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક સરકારી કર્મચારી છો અને ઘણા લાંબા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છો કે તમારા અઢાર મહિનાનો DA Arrears બે હજાર વીસથી લઈને બે હજાર એકવીસ DA Arrears ક્યારે મળશે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો અઢાર મહિનાનું બાકી DA Arrears બાબતે મિત્રો, ગયા પગાર પંચના કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનને તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમા આઠમા કમિશનના અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમની પગારમાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. આઠ પે કમિશન જો દેશભરમાં કેન્દ્રીય કર્મચારીઓના પેન્શનોને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો તે આઠમા પગાર પંચ પગારમાં વધારા અંગે અપડેટ છે. ગયા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન તેમના પગારમાં સારો વધારો મળ્યો હતો અને આઠમા કમિશનના અમલીકરણ સાથે તેઓ ફરીથી તેમના પગારમાં સારા વધારાની અપેક્ષાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અમલીકરણ પછી આઠમો પગાર પંચનો લાભ છત્રીસ લાખથી વધુ કેન્દ્ર કેન્દ્ર સરકારના નાગરિક કર્મચારી પેન્શનોને પારિવારિક પેન્શનોને મળશે. મિત્રો, બાકી કે National Council Joint Consultative Machinery જેસીએમની standing committee બેઠકમાં ત્રેસઠમી બેઠક ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. બેઠકમાં એનસીજેસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારી અઢાર મહિનાનું બાકી ડીએડીઆર રકમ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી, જે કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવી હતી. એનસીજેસીએમના કર્મચારીઓના હિતોને લગતા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી. સરકારે આઠમું પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, પરંતુ કર્મચારી પક્ષે કહ્યું કે આઠમું પગાર પંચની રચના અને ટીઆરના આદેશ રાહ જોઈ રહ્યા છે. એનસીજેસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારી મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. સરકારે આઠમું પગાર પંચની રચનાની જાહેરાત કરી છે, પરંતુ કર્મચારી પક્ષે કહ્યું કે આઠમું પગાર પંચની રચના અને ટીઓઆર આદેશ આદેશની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, એનસીજેસીએમના કર્મચારી પક્ષે સરકારી કર્મચારીના અઢાર મહિનાના ડીએડીઆર બાકી રકમ પુનઃસ્થાપિત કરવાની માંગને પુનરાવર્તિત કરી છે, જે કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન રોકી રાખવામાં આવી હતી. મિત્રો, વિભાગે જણાવ્યું હતું કે બે હજાર વીસની રોગચાળા પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા લેવામાં આવેલા નાણાકીય કલ્યાણ પગલાંની અસર નાણાકીય વર્ષ વીસ એકવીસ પછી પણ પડી હતી. તેથી ડીએડીઆરના બાકી ચૂકવણા અંગે શક્ય માનવામાં આવી ન હતું. આઠમું પગાર પંચ કર્મચારીના પગારમાં વધારો. પગારના પગાર પંચની કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શન માટે સારા વધારો વધારો થઈ શકે છે.
આઠમા સીપીસી હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ એંસીની રેન્જમાં રહેવાની અપેક્ષા છે. આનાથી મૂળ પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. સાતમો પગાર પંચ કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવાનું છે. ભૂતકાળના અનુભવના આધારે પગાર પંચનો અહેવાલ તૈયાર કરવામાં અઢારથી ચોવીસ મહિના લાગે છે. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીને આઠમું પગાર પંચની ભલામણની રાહ જોઈ રહ્યા છે. જાન્યુઆરીમાં કેન્દ્ર સરકાર આઠમું પગાર પંચ રચના કરવાની યોજના જાહેર કરી હતી, પરંતુ લગભગ દસ મહિના પછી પણ ન તો કમિશન રચના કરવામાં આવી છે, ન તો સમયની સૂચના જારી કરવામાં આવી છે. તેનાથી કેન્દ્ર સરકારના કર્મચારીને મૂંઝવણ ઊભી થાય છે કે તેઓ સમજી શકતા નથી કે કમિશન ક્યારે રચાશે અને તેની ભલામણ ક્યારે લાગુ કરવામાં આવશે. સાતમો પગાર પંચ કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થવાનું છે. ભૂતકાળમાં અનુભવના આધારે પગાર પંચની અહેવાલ તૈયાર કરવામાં ઓછામાં ઓછા અઢારથી ચોવીસ મહિના લાગે છે. તે પછી સરકાર દ્વારા અહેવાલની સમીક્ષા, અંતિમ મંજૂરી ત્રણથી નવ મહિના સમય લાગે છે. મિત્રો, ઉદાહરણ તરીકે જો સાતમો પગાર પંચ રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને નવેમ્બર બે હજાર પંદરમાં અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર સોળથી કરવામાં આવ્યો હતો. જો સમાન સમય મર્યાદા પાલન કરવામાં આવે તો આઠમો પગાર પંચનો અહેવાલ એપ્રિલ બે હજાર સત્તરથી શરૂ થતા નાણાકીય વર્ષમાં બહાર પાડવામાં આવશે. જો પગાર પંચની ભલામણ પૂર્વવર્તી રીતે એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવી હોત તો કેન્દ્ર સરકારના કર્મચારી લગભગ સત્તર મહિનાનો બાકીનો પગાર મળશે. અને કોટકનો અંદાજ છે કે તાજેતરમાં કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સના આઠમા પગાર પંચ તરીકે અંદાજ અહેવાલ બહાર પાડ્યો હતો. અહેવાલ મુજબ આઠમો પગાર પંચ હેઠળ લઘુત્તમ પગાર અઢાર હજારથી વધીને આશરે રૂપિયા ત્રીસ હજાર થઈ શકે છે, જે આશરે એક પોઈન્ટ આઠ ફિટમેન્ટ ફેક્ટર પરિબળ પ્રતિબિંબિત કરે છે. તેનો અર્થ એ છે કે કર્મચારીના માટે વાસ્તવિક પગારમાં આશરે તેર ટકા વધારો થશે. અહેવાલ મુજબ આ પગાર પંચનો નાણાકીય બોજ જીડીપી ઝીરો પોઈન્ટ છ, ઝીરો પોઈન્ટ આઠ અથવા આશરે રૂપિયા બે પોઈન્ટ ચારથી બે ત્રણ પોઈન્ટ બે લાખ કરોડ થયો હોઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.